टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ત્રીજી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર શનિવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ પૂર્ણિમા તિથિ બની રહી છે. પોષ શુક્લ પૂર્ણમ આજે બની રહી છે. આજનું નક્ષત્ર આર્દ્રા નક્ષત્ર છે. કરણની વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહ્યું છે અને આજનો યોગ બની રહ્યું છે બ્રહ્મયોગ, જે સવારે નવ કલાક ને ચાર મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ઐન્દ્ર યોગ લાગુ પડશે. આજની રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મિથુન રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ અને મંગલપ્રદ સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક ત્રેવીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને પાંચ મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે દસ કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાકને ત્રેવીસ મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક બાવીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાકને પાંચ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને ચૌદ મિનિટ સુધી છે. આજે શાકંભરી પૂર્ણિમા.
આજથી જ માઘ માસના સ્નાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે અંબાજી ભગવતી અંબાનો પ્રાગટ્યોત્સવ દિવસ છે. અંબાજીમાં મા અંબિકાનો પ્રાગટ્યોત્સવ આજે રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજના દિવસે કુળદેવીની વિશેષ કૃપા આપની ઉપર બનતી જોવા મળી શકે છે. નોકરિયાત લોકોનો આજે પ્રભાવ વધતો રહેશે, તો સ્વભાવમાં થોડુંક ચીડિયાપણું પણ ક્યાંક આજે આવતું જોવા મળી શકે છે. માતાનો સહકાર મળવાની સંભાવના, જ્યાં મૂંઝવણ હશે ત્યાં તમારી માતા તમને સહકાર આપશે. પારિવારિક જીવનમાં આજે સુખ શાંતિની સ્થિતિ પણ બનતી જોવા મળી રહી છે. એટલે એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો શુભ રહેશે. ઉપાય, આજે શનિ મંદિરમાં નારિયેળનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને ધન લાભ થવાની સ્થિતિ છે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ આજે બની રહેશે. કોઈ વડીલ વ્યક્તિનો સાથ સહકાર પણ તમને આજે મળતો જોવા મળી શકે છે. સાંજનો સમય મિત્રો સાથે આનંદ વિનોદમાં મોજ મસ્તીમાં પસાર કરી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો કલાત્મક અને રચનાત્મક કાર્ય પણ લાભ કરતા થઈ શકે છે. તો એકંદરે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ કલ્યાણકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ઘરમાં ગંગાજળ અવશ્ય છાંટવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે બાળકોએ કરેલા કામથી આજે ખુશીઓ થઈ શકે છે, આનંદની અનુભૂતિ થઈ શકે છે. આજના દિવસે જીવન ધોરણ તમારું સુધરતું જોવા મળી શકે, અર્થાત લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ શકે છે. ભૌતિક સંસાધનો આજે પ્રાપ્ત કરી શકાય, સુખ સુવિધાના સાધનોમાં આજે વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. આજે આળસને છોડીને સક્રિય રીતે કાર્યમાં આગળ વધવાની જરૂર છે. આપના માટે દિન અનુકૂળ, મંગલકારી, શુભ અને લાભ કરતા સાબિત થશે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે આસમાની. કોઈપણ રીતે આ રંગનો પ્રયોગ કરવો લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે શિવમંત્રના જાપ કરવા મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. સંબંધી તરફથી ભેટ વગેરે મળવાની સ્થિતિ છે, માટે ભેટ સોગાદો પ્રાપ્ત થઈ શકે છે. કામના સંબંધમાં આજે મુસાફરી થઈ શકે છે, જે લાભ કરતા સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન વધારે છે. શિક્ષણના ક્ષેત્રમાં સારું એવું પ્રદર્શન થઈ શકે એમ છે, તો આજે શિક્ષણના માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે દિન શુભ અને મંગલકારી રહેશે. તો એ પ્રણય સંબંધોમાં સંતુલન જાળવવું જરૂરી છે, અન્યથા પ્રણય સંબંધો પ્રભાવિત થશે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરીએ જો ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે શ્રમિકોને દાન કરવું લાભ કરતા રહેશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ કહેતા પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ રોમાંચક રહેવાનો છે. ઘરમાં શુભ પ્રસંગોનું આજે આયોજન સંભવી શકે છે. મિત્રોના સહયોગથી વેપારના સ્ત્રોત બનશે, નવા રસ્તા ખુલશે. ભાગ્ય નાણાકીય બાબતોમાં લાભપ્રદ રહેશે. અર્થાત આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સુખરૂપ રહેવાનો છે, લાભ કરતા રહેવાનો છે, મંગલકારી રહેવાનો છે.
તમારા ફસાયેલા નાણાં આજે તમને પરત મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. એટલે એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ કે મંગલકારી બની રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રના પાઠ અવશ્ય કરવા મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળમાં વધુ મહેનત કરવી પડી શકે. સહજતાથી તમારા કાર્ય આજે સંપન્ન ન થાય. આજે વધારે મહેનત કરવી પડશે. વધારે મહેનત ચીવટથી કામ કરશો તો કાર્ય સંપન્ન થવાની સંભાવનાઓ છે. તમારા બધા જ કામ મહેનત કરવાથી સમયસર પૂર્ણ થઈ શકશે. આવક વધવાની સ્થિતિ છે, જેથી આર્થિક સ્થિતિ વધારે પ્રબળ, વધારે મજબૂત થાય એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. લોકો સલાહ અને સૂચનોને માન આપશે. તમે કોઈને માર્ગદર્શન કરશો, ગાઈડ કરશો તો તમારી સલાહને, તમારા સૂચનોને લોકો માન આપશે, રિસ્પેક્ટ કરશે અને સ્વીકાર કરશે, અનુભવ કરશે. પણ આજે ગુસ્સે થવાથી પણ બચવાની જરૂર છે. ક્રોધથી બચવું એ તમારા માટે ખૂબ જ આજે આવશ્યક બની રહ્યું છે. ટૂંકમાં દિન અનુકૂળ છે, મંગલકારી છે, લાભકર્તા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય છે આજે ગૌ સેવા કરવી, ગાયોને ગોળ અવશ્ય ખવડાવો, લાભ કરતા મંગલકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ મૂંઝવણ ભર્યો થઈ શકે છે. વધતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પણ જરૂરી થઈ પડશે. અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળી રહે એવા ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ વધશે.
ઈચ્છા વિરુદ્ધના કામથી મન પરેશાન થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ઘરના ઉંબરાની સેવા કરવી, નવું તોરણ અવશ્ય લગાવવું લાભ કરતા રહેશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડો ઉત્સાહ કરતા ઉત્સાહવર્ધક રહેવાનો છે. પરિવાર અને મિત્રોનો સહયોગ તમને મળી શકે એમ છે. મોટા કામ તમારા પૂર્ણ થતા તમારું મન પ્રફુલ્લિત રહેશે, આનંદિત રહેશે. માતાના આશીર્વાદ વિશેષ ફળદાયી સાબિત થઈ શકે. કોઈ પણ કામ કરવું હોય તમારે માના કુળદેવીના આશીર્વાદ લઈને કામ કરવું લાભ કરતા નીવડશે, મંગલકારી સાબિત થશે. આજે અટકેલું ધન પાછું મળી શકે છે. તમારા ફસાયેલા નાણાં આજે તમને પરત મળે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ છે પીત શ્યામ રંગ. પીળો કાળા રંગનું મિશ્રણ આજે તમારા માટે શુભ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે અક્ષતનું દાન કરવું, ચોખાનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડો વ્યસ્તતાથી યુક્ત રહેશે, એટલે થોડો બિઝી રહેવાનો છે. તમારી મહેનતનું પૂરેપૂરું ફળ તમે આજે પ્રાપ્ત કરશો. જે દિશામાં જેટલી મહેનત કરશો એ દિશામાં એટલો જ લાભ તમને આજે મળી શકે એમ છે. પણ આજે ક્રોધ અને વાણીને અનુશાસિત રાખવા પણ એટલા જ જરૂરી છે. આજે નાની મોટી યાત્રાઓની શક્યતાઓ છે. તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્ય પ્રત્યે સભાનતા દાખવવી તમારા માટે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે કાળો રંગ રહેશે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, શનિશ્ચરના મંદિરમાં જવું અને શનિ મંત્રના જાપ કરવા લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ.
આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા ઉપર મહેરબાની કરતું જોવા મળી શકે, કૃપાવંત જોવા મળી શકે. સંપત્તિ વૃદ્ધિના પ્રયાસોમાં નિશ્ચિત સક્સેસ મળી શકે, સફળતા મળી શકે. આજે તમે આર્થિક લાભ વિશેષ કરી શકો, પ્રોપર્ટી ઇન્વેસ્ટ કરી શકો એવા ગ્રહમાન છે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ વધશે અને આ જવાબદારીઓ તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે. વિરોધીઓ અને શત્રુઓ આજે શાંત થતા જોવા મળી શકે. તમારો પ્રભાવ વધશે, જેના કારણે વિરોધીઓ અને શત્રુઓ શાંત સ્વભાવે વિરાજિત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ રહેશે. આજે તમે કોઈ પણ કામ કરવા માંગતા હશો, સંપૂર્ણ સહયોગ તમારો પરિવાર તમને કરતું જોવા મળશે. એટલે એકંદર દિન તમારા માટે લાભ કરતા છે. વાત કરવામાં ઉપાય નહીં તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ પ્રકારે જાંબલી રંગનો પ્રયોગ કરવો મકર રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તેલ સિંદૂર હનુમાનજીના ચરણમાં અવશ્ય અર્પણ કરવું ખૂબ શુભ અને મંગલકારી મકર રાશિના જાતકો માટે બની રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે અનિયંત્રિત વાણીથી બધા જ કામ બગડી શકે છે, એટલે તમારી વાણીને નિયંત્રિત રાખવાની જરૂર છે, સંતુલિત રાખવાની જરૂર છે. જીવનસાથી સાથે વૈચારિક મતભેદો પણ થઈ શકે એમ છે. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો, જેથી આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. આજનો દિવસ થોડોક વ્યસ્તતાભર્યો રહેશે. આજે જોખમી રોકાણો ન કરવા હિતાવહ છે. ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે સફેદ. કોઈ પણ રીતે કુંભ રાશિના જાતકોએ સફેદ રંગનો પ્રયોગ કરવો શુભ, કલ્યાણકારી સાબિત થશે. એનો ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બજરંગબલીની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. આ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘરની જાળવણી પર ધન ખર્ચ કરી શકાશે. આજે ઘરના દેખભાલ માટે રખરખાવ ઉપર ધન ખર્ચ થાય એવા ગ્રહમાન છે. આજે સંબંધીઓ પરિવારની મુલાકાતે આવી શકે છે, સંબંધીઓનું welcome થઈ શકે છે.
રાજકારણમાં સંપર્કો વધારવાનો લાભ મળી શકે છે. જો તમે પોલિટિક્સ સાથે જોડાયેલા છો તો કોન્ટેક્ટ્સ વધી શકે છે. રોકાણની દ્રષ્ટિએ દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે, લાભ કરતા રહેશે. ધાર્મિક કાર્યક્રમોમાં તમારો વિશ્વાસ વધશે, અભિરુચિ વધશે. એટલે ધાર્મિક આધ્યાત્મિક સ્થિતિ તમારી શુભ આનંદદાયક બનતી જોવા મળી રહી છે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે, શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય છે આજના દિવસે અંબિકાનું આરાધન કરવું શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરી લઈએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક ત્રણ અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. ત્રણ નંબર ગુરુ દેવ ગુરુ બૃહસ્પતિનો અને પાંચ નંબર બુધનો છે. ગુરુ બુધનો આ યોગ બુદ્ધિ વિવેકનો વધારો કરવાવાળો છે. ધાર્મિક કાર્યક્રમોમાં સફળતા, આધ્યાત્મિક ક્ષેત્રમાં વિકાસ, મંગલતાની પ્રાપ્તિનો આ યોગ બની રહ્યો છે. તો આજનો દિવસ આધ્યાત્મિક ક્ષેત્રમાં સફળતા અને બુદ્ધિ ચાતુર્ય દ્વારા વિજયશ્રી પ્રાપ્ત કરાવવાળો સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વૈશિષ્ટ્ય. આજે પૂર્ણિમા છે. આજની જે પૂનમ છે એ પોષી પૂનમ, એવી કહેવત પણ છે કે જે કરે પોષી એની ન મરે ડોશી, અર્થાત વૃદ્ધ આયુષ્ય વધારવાવાળા માના આશીર્વાદ પ્રદાન કરનાર આ પૂર્ણિમા કહી છે. આરોગ્યની પ્રાપ્તિ માટે માં અંબાની આરાધનાના દિવસે, પોષી પૂનમના દિવસે પૂર્ણિમાનું વ્રત કરવું, ઉપવાસ કરો, પૂજન કરવું ખૂબ મહત્વપૂર્ણ છે. શાસ્ત્રોમાં અંબાજીની આરાધનાનો મહિમા છે અને આ દિવસે જ માં અંબિકા પ્રગટ થયા હતા, એના કારણે અંબિકાનો પ્રાગટ્યોત્સવ પણ આ દિવસે ઉજવવામાં આવે છે. પૂર્ણિમા તિથિના દિવસે ચંદ્રમાની પૂર્ણ સ્થિતિ, ભગવતીની આરાધના, દર્શન, પૂજન મંગલકારી સાબિત થઈ છે કે આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કે યજ્ઞ કરવું મંગલકારી સાબિત થાય. તો મા અંબાના આશીર્વાદ મેળવવા માટે, મનની ઈચ્છાઓની પૂર્તિ માટે નિશ્ચિત દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો લાભ કરતા નીવડે. ન ફાવે આખો પાઠ તો દેવી કવચ, અરગલા અને કિલકનો પાઠ કરવો પણ એટલો જ લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ નમો ગંગાયૈ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભ, મંગલકારી, લાભ કરતા નીવડશે. આ મંત્રનો જાપ અવશ્ય કરવો. પૂર્વાભિમુખે અથવા ઉત્તરાભિમુખે આ મંત્રનો જાપ રુદ્રાક્ષની માળાથી કરશો તો દિન તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.